ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. ચલો આપણે તાન પહેલા માતાજીની અગરબત્તી કરી લઈએ અને પછી બ્લોગની શરૂઆત કરી લઈએ. જય માતાજી, સારું કરજો, આજનો દિવસ બહુ સારો રહે. મિત્રો, મસ્ત મજાની અગરબત્તી કરી લીધી માતાજીની. આમાં આપણે દૂધ પી લઈએ. આજે જો કે ચા પીવાનો બિલકુલ વિચાર નહીં. અને આજે આપણે નીકળ્યા છીએ અમદાવાદ, મારે દવા લેવાની છે કે મારે Kidney transplant કરેલું છે. કદાચ કોઈને ખબર ના હોય તો બધાને કહી દઈએ, કદાચ કોઈ ચેનલ પર નવા આવેલા હોય તો ભાઈ ભાવાજીને એક જ કિડની છે, Kidney transplant કરેલું છે. મારા ફાધરે મને કિડની આપેલી છે. એટલે આજે અમે જઈએ છીએ અમદાવાદ. 3 મહિના થઈ ગયા છે અમારા, તો 3 મહિનાની પાછી દવા લેવાની છે. એટલે જોઈએ કે ભાઈ રિપોર્ટમાં શું આવે છે, બરાબર છે, શું થાય છે, તો ત્યાં જઈને બધી ખબર પડશે. બાકી તમે બધા વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો ભાઈ, મસ્ત મજાનું આપણે હવે દૂધ પી લઈએ. મિત્રો, ફાઇનલી આપણે તૈયાર થઈ નીકળી ગયા છીએ અમદાવાદ. તો ચલો તાણ મળીએ આમ સીધા અમદાવાદ Ikdrcમાં. આજ તો હાર્દિકબેન બે જવાના છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અરે જય માતાજી.
ચલો
ચલો. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા Ikdrcમાં દવા લેવા. પછી અંદર જઈને ચેકઅપ કરાવવા ગયા, તે 100માં 10 જ ઓછા 90મો નંબર આવ્યો છે. બાપા, શું કરવાનું કયો? અમે શું કરીએ તાને, બેઠા બેઠા વેટિંગ કરવી પછી. મિત્રો, ફાઇનલી આપણે Ikdrcમાં આપણું બ્લડ આપ્યું છે. અમે થોડી વારમાં રિપોર્ટ બધા ચાલુ થઈ જશે. જો કે રિપોર્ટ તો 12 વાગે આવતા હોય છે, એના પહેલાં આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈએ, હળવો હળવો નાસ્તો કરીએ. તો જો આપણે મંગાવી દીધા છે બટાકા પૌવા અને હાર્દિકભાઈને એવા ખમણ અને ઢોકળા ખાવાના છે. મિત્રો, મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે, દાળ ભાત અને રોટલી. આ બાજુ હાર્દિકભાઈ જમી રહ્યા છે. એટલે તમારે Kidney transplant કરેલું હોય મારા ભાઈ, તો તમે સિવિલમાં આવું, સિવિલનું જે ભોજન આવે ને એ તમે આરામથી જમી શકો છો. મિત્રો, ફાઇનલી સરસ મજાનું આપણે જમી લીધું છે અને જો કે રિપોર્ટ કરવા માટે આપણું બ્લડ આપી દીધું છે, પણ લગભગ 1 વાગ્યેની આસપાસ રિપોર્ટ આવતા હોય છે, એટલે ત્યાં સુધી આપણે છે ને બહાર બધા ફરવું પડે, બરાબર. અહીંયા પણ સરસ મજાનો એક બગીચો પણ બનાવેલો છે, તમને બતાવીએ. જુઓ તમે આ બધું પાછળ જોઈ શકો છો મારા ભાઈ, મસ્ત મજાનો બગીચો બનાવેલો છે નવી Ikdrcમાં. એટલે બહુ પ્લસ પોઈન્ટ કહેવાય કે બધા જે દર્દી હોય, બધા કે જે બધા દર્દી હોય ને એ આ બગીચામાં આરામથી બેસી શકે અને મસ્ત મજાનો ટાઈમ પસાર કરી શકે. હું તમને પહેલાં બતાવી દઉં કે ભાઈ Ikdrcનું બહારથી બોર્ડ, બરાબર છે, એટલે તમને પણ બધાને ખબર પડે કે ફાઇનલી ભાવજી આવી ગયા છે. અને આપણે છે ને આજે દવા લેવાની છે, બરાબર છે. એટલે હું, હાર્દિકભાઈ અને મારા મિત્ર આવ્યા છે કિશનભાઈ, બરાબર. અમે ટોટલી 3 જણા આવ્યા છીએ.
અમુક આમાં કેવું થાય છે ખબર છે, જે પણ જેને Kidney transplant કરેલી હોય ને, દરેક વ્યક્તિ જ્યારે બ્લડ આપે ને અને જ્યાં સુધી રિપોર્ટ ના આવે ને ત્યાં સુધી ભાઈ એને ટેન્શન હોય છે કે ભાઈ રિપોર્ટમાં શું આવશે, ક્રિએટિનાઇન કેટલું આવશે, બરાબર છે. આ મોટામાં મોટું ટેન્શન આબુ હોય છે. અને આજ તો મારી પાસે જોરદાર પ્રોબ્લેમ થઈ ગયો. પ્રોબ્લેમમાં એવું થયું ને કે આપણે અંદર જ્યાં ચેકઅપ કરવા માટે તો જઈને ખબર પડી કે ભાઈ અમારે જે ફ્રીમાં થતું હતું ને એ આ વખતનો દાખલો પૂરો થઈ ગયો છે. ઓય આવીને મને ખબર પડી, એટલે પાછું અમારે 50% કરવું પડ્યું. એટલે આજ તો અમારે છે ને 50% પૈસા ભરવા પડે અને 50% સરકાર આપશે. એટલે નેક્સ્ટ ટાઈમ અમારે છે ને આ વખતનો દાખલો લઈને આવવો પડશે. એટલે જે પણ મિત્રો અમારે વિડીયો જોઈ રહ્યા છે, બરાબર છે, જેને Kidney transplant કરેલું હોય અથવા તો કિડનીનો કોઈ પ્રોબ્લેમ હોય ને Ikdrcમાં દવા લેતા હોય તો આવકનો દાખલો છે, જાતિનો દાખલો છે, આ બધી વસ્તુ છે ને એકદમ ઘૂઘરા જેવી રાખવી, બરાબર છે. ડોક્યુમેન્ટ ટોટલી હંમેશા સાથે લઈને આવવું, એટલે જેથી કરીને આવા કોઈ પ્રોબ્લેમ થાય નહીં, બરાબર છે. આજે તો ભાઈ જોરદાર ગરમી લાગે છે, એટલે આપણો વિચાર એવો છે કે આપણે અંદર જઈને શાંતિથી બેસીએ, બરાબર છે. બગીચામાં બેસીએ તો આટલી બધી ખતરનાક ગરમી લાગે છે, એકદમ રેપઝેપ થઈ જાય છે પરસેવાથી. ચલો તાન અંદર બેસીએ, 1 વાગે રિપોર્ટ આવે પછી તમને કહીએ કે ભાઈ કેટલું ક્રિએટિનાઇન છે અને શું શું રિપોર્ટ આવ્યા છે. તો મિત્રો, તમે બધા સરકારી નોકરીની તૈયારી કરતા હોય તો એક જનરલ નોલેજનો જોરદાર પ્રશ્ન મને જોવા મળ્યો છે કે ભાઈ ભારત દેશના પ્રથમ મહિલા ડૉક્ટર કોણ હતા? તો ડૉક્ટર આનંદીબાઈ ગોપાલરાવ જોશી, બરાબર. અને હા, રિપોર્ટ એકદમ નોર્મલ આવ્યા છે મારા ભાઈ, એટલે thank you ભગવાન. મિત્રો, ફાઇનલી દવા લઈ લીધી છે અને રિપોર્ટ પણ નોર્મલ આવ્યા છે. બાકી Kidney transplant જેને કરેલું હોય અને જે દવા લેવા આવતા હોય છે ને એ મિત્રો તો ખરેખર બધા ગભરાઈ જતા હોય છે કે ક્યારે રિપોર્ટ આવે, કેવો રિપોર્ટ આવશે, દાખલ થવું પડશે, શું કરવું પડશે, કંઈ શું ફેરફાર આવશે, બરાબર છે. એટલે માતાજીની કૃપા રહી છે, માતાજીની દયા રહી છે, તમારા બધાના સારા એવા આશીર્વાદ રહ્યા છે, જેના કારણે આપણા બધા રિપોર્ટ નોર્મલ આવ્યા છે અને 1 મહિનાની આપણે દવા લીધી છે, બરાબર છે. તો આપણે અમે જઈએ છીએ ઘેર, બરાબર. જોરદાર ગરમી લાગે છે ભાઈ અમદાવાદમાં તો, આજુ એ પાણી પાણી થઈ જવાય છે, વરસાદે આવતો નહીં અને સારી ગરમી જોરદાર લાગે છે, બરાબર. એમાં પાછા આપણે કાળા કલરની ટી શર્ટ પહેરીને આવ્યા છીએ એટલે બાપા રવાતું એ નહીં. તો મિત્રો, અમદાવાદથી આપણે રિટર્નમાં આવી ગયા છીએ મજરા. તો ચલો તાન સરસ મજાનો શેરડીનો જ્યુસ ગટગટાઈ લઈએ. અને હા, મારા મમ્મી પપ્પા માટે મસ્ત મજાના ખારી બિસ્કિટ પણ લઈ લીધા છે. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર. જો બધો સામાન લાયા છે. આજે ઘેર મસ્ત મજાની કઢી અને મકાઈના રોટલા બનાવવાના છે. મકાઈનો લોટ બતાય, એટલે મકાઈનો લોટ બતાય પાથરું ભાઈ આપણે.
મકાઈનો લોટ છે, છાશ લાયા છે, કરીને રોટલા ડીસામ ડીશ.
હા, તો ચલો તાન, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો. બાકી ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.